નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર ખાતે આવેલ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે જીએસઆરટીસી સરકારી બસનું પાછળનું ટાયર ખાડામાં પડતાં સમગ્ર રોડ પર ભારે ટ્રાફિક જામના દૃશ્યો સર્જાયા. અચાનક બસનો ટાયર ખાડામાં ગરકાવ થતા રોડ વચ્ચે બસ અટવાતા ભારે ટ્રાફિક જામ થતા લોકોને વેઠવી પડી હાલાકી. રિપોર્ટ જગદીશભાઈ ઓડ, વડોદરા.
આખું બોલું જ છે ને તો લઈ લેજા.
પેલી બાજુ से અંદર से પેલી બાજુ से ઘૂસીને ટ્રાય કરી જુઓ તો મેર પડે તો.
હા, તો પહેલા યાર બે તો પછી
આ લોકોનો ઇન્ટરવ્યુ લઈ લેજો.
આવો, આપણે બે જણા ઉચકીએ. આપણે બે જણા ઉચકાઈ જશે યાર.
ગટર લાઈન હતી કે પછી ખાડામાં પડી ગઈ રોડમાં?
ગટર છે નીચે.
ગટર છે.
તો
કૂવો પડ્યો, કૂવો.
કૂવો પડેલો છે.
વડોદરામાં તો ચાલ્યા જ કરે છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ ઓલરેડી એક ખાડો તો પડેલો જ છે અને બીજો એક ખાડો છે, એના અંદર જે પાછલું વ્હીલ છે, એ એસટી બસનું જે પાછલું વ્હીલ છે એ ગરકાઈ ગયું છે, જેના કારણે આ ટ્રાફિક જે હાલ તમે જોઈ રહ્યા છો, જે આ ટ્રાફિક એના કારણે થઈ રહ્યું છે. બસનો જે પાછલો ભાગ છે એ જમીન ટચો ટચ થઈ ગયો છે, આપ જોઈ શકો છો.